જિલ્લાના મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વીજ વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. મહુવાથી કોટડા સુધીના મુખ્ય માર્ગ પર અનેક ગામને જોડતા વીજપોલ અને ટ્રાન્સફોર્મર પર ઘાસના વેલા ચડી ગયા છે. કોઈપણ સમયે શોર્ટ સર્કિટ અને આગનું કારણ બની શકે. સ્થાનિક રહેવાસીઓનો આક્ષેપ છે કે દર અઠવાડિયે મેન્ટેનન્સના નામે વીજ પુરવઠો બંધ કરવામાં આવે છે. હકીકતમાં ન તો પોલની સફાઈ થાય છે કે ન તો વેલાને દૂર કરાય છે. વરસાદી મોસમમાં આ ખતરો અનેક ગણો વધી જાય છે. ગ્રામજનો તંત્રને સતત અરજી કરે છે કે સફાઈ અભિયાન શરૂ કરવામાં આવે, નિયમિત તપાસ કરવામાં આવે, પરંતુ હજુ સુધી કોઈ જ કાર્યવાહી થઈ નથી. પરિણામે લોકો અકસ્માતના ભયમાં જીવી રહ્યા છે.
આપ પાછળ જોઈ રહ્યા છો, આ 11 કેજીની લાઈન નીકળેલી છે અહીંથી જ્યોતિગ્રામની, અને બાજુમાં સ્કૂલ છે. અને અનેકવાર લેખિતમાં કે મૌખિક રજૂઆત કરવા છતાં પીજીવીસીએલે કોઈ જાતની પ્રી મોન્સૂન કામગીરી કરેલ નથી. અનેકવાર અહીંના હેલ્પર છે કે પીજીવીસીએલના સ્ટાફને જાણ કરેલી છે, છતાં પણ કોઈ કામગીરી કરવામાં આવતું નથી. અને અવારનવાર પાવર આવજાવ કરે છે, શોર્ટ સર્કિટ થાય છે. અનેકવાર અહીંયા નેપ ગામની અંદર અમારે હીરાના એટલા બધા કારખાનાઓ છે, પછી નાના મોટા ઉદ્યોગો છે આજુબાજુના દરેક ગામડામાં, પણ પીજીવીસીએલ જાણે ઊંઘતી હોય એ રીતે કોઈ જાતની કામગીરી કરવામાં આવતી નથી.
જોઈ શકો છો, પાછળ થાંભલો જે છે પીજીવીસીએલ દ્વારા ઊભા કરેલા પોલ છે અને પ્રી મોન્સૂન નામની જે કામગીરી કરવાની હોય છે એ લોકો કરે છે કે નથી કરતા ખબર નહીં, પણ અત્યારની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કેટલા વેલા અને ઝાડ ને જે છે, હવે એમાં શોર્ટ સર્કિટ થાય, અત્યારે વરસાદી વાતાવરણ છે, ભેજ હોય અને ત્યાં પશુ પક્ષી, માલ ઢોર કે કોઈ માણસ કે કોઈ બાળક ભૂલથી પણ જો અડી જાય અને શોર્ટ સર્કિટ થવાથી તેનું મૃત્યુ, જીવ જાનનું કંઈ જોખમ થાય તો એના માટે જવાબદાર કોણ?
આજે જાગધાર મુકામે જે છે એ બાપુદાદા ભાલિયાને ત્યાં આવવાની જે છે એ અવસર મળ્યો. તો અહીંયા પીજીવીસીએલના જે થાંભલાઓ જે છે એની અંદર જે છે થાંભલાઓ ઉપર વેલાઓ ઘણી જગ્યાએ ચડેલા છે અને એમાં જે છે જાનહાનિનો મોટો ભય રહેલો છે. તો પીજીવીસીએલને અમારી અપીલ છે કે તમે આ જે છે એ તાત્કાલિક આ સાફ સફાઈ કરાવો, જેથી કરીને અકસ્માતો ટાળી શકાય અને જાનહાનિ ટાળી શકાય.
મહુવા તાલુકાની વાત કરવામાં આવે તો પીજીવીસીએલની ઘોર બેદરકારી અત્યારે નજરે સામે આવી રહી છે. પાછળના દ્રશ્યો તમે જોઈ શકો છો કે પાછળના દ્રશ્યો ઉપર જે 11 લાઈનના થાંભલા છે તેની ઉપર વેલા અને વૃક્ષો થી આખા થાંભલા ઢકાઈ ગયેલા છે. આ જીવંત વાયરો છે અને આ નીપ ગામના દ્રશ્યો છે. નીપ ગામના દ્રશ્યોની અંદર વાત કરવામાં આવે તો આ જે થાંભલા છે એ એકદમ સ્કૂલની બાજુમાં છે. આવનારા સમયની અંદર પીજીવીસીએલ દ્વારા જો આ વૃક્ષો અને આ વેલાને જો હટાવવામાં નહીં આવે અને કોઈ દુર્ઘટના ઘટશે તો આનું જવાબદારી કોની લેશે તેવા ગ્રામજનોના પ્રશ્નો છે. મહુવા તાલુકાની વાત કરવામાં આવે, મહુવા તાલુકાની અંદર વાડી વિસ્તાર હોય કે રહેણાંકી વિસ્તાર હોય ત્યાં આવા વેલા જેવા વૃક્ષો તોતિંગ જોવા મળે છે, થાંભલાની ઉપર વીંટળાઈ ગયેલા. તો આ 4-4 મહિના પૂરા થવા આવ્યા છે, છતાં પણ આ વૃક્ષોને હટાવવાનું, આ વેલાને હટાવવાનું કામ હજી પીજીવીસીએલે હાથ ધરેલું નથી. તો આવનારા સમયની અંદર કોઈ દુર્ઘટના થશે તો આની જવાબદારી કોણ લેશે તે લોકમુખે ચર્ચાનો વિષય પકડ્યો છે. B India, Dilip Galthariya, Mahuva.